GujStar, GujStar.
અરે ભક્તરાજ, હજી કોઈ ઈચ્છા હોય તો આજ મન મૂકીને વાત કરો ભક્તરાજ.
અરે પ્રભુ, પોકરણગઢની અંદર આપ અવતાર ધારણ કરવાનો હોય મારા નાથ. આજ તમે મારા ભવો ભવના મેણા ભાંગી નાખ્યા છે પ્રભુ. આજ બબે અમર ડાલીના પુષ્પ દીધા મારા નાથ. તો પ્રભુ, આપ મારવાડની ધરતીમાં આજ વેલાસર અવતાર ધારણ કરી અમારા પોકરણગઢનું આંગણાને પાવન કરો મારા નાથ, પાવન કરો.
ભલે ભક્તરાજ, એવા મારા ભક્ત અજમલને વચન આપી શકો, પણ વાતની મોટા ભાઈને ખબર નથી તો લાય કોઈ કપટ કરું. મોટા ભાઈને વચને બાંધી એવા અજમલની ઘરે આજે અવતારને મોટા મજબૂર કરી એવા ભાઈ બલરામને બોલાવું. આજ કાનુડો બોલાવે બલરામ યાવો જે રે હા જે રે હા, આવો વીરા સોન લાયે મંદિર.
હા ભાઈ,
આજ નાનો ભાઈ બોલાવે હળધારી આવો જે રે જે.
એ જી આજ કનૈયો બોલાવે હળધારી આવી ગયા તારવેર.
આવો વીરા,
એ આવ્યા સોનલા ને મંદિર, આજ કાનોડો બોલાવે હળધારી આવી ગયા તારવેર.
આવો વીરા.
એ જી આજ સવારે સોનાની કાના તારી dwarka દેખાય. એ ત્યાં રાજ કરે કાનો મારો ભાઈ, આજ સવારે સોનાની લાડીલાની dwarka દેખાય.
દેખાય વીરા.
એ જી આજ લીલા તે પાટા રે કન્યા સેના રે ભાઈડા.
નહીં વીરા,
એ આવા તમને કોને માયરા નાના માર, આજ લલાટે પાટા રે કન્યા સેના રે ભાઈડા.
તો સાંભળો વીરા.
હા કાના,
લાડીલો ભગત વીર મારો લાડ કરે.
અરે ભગત હંમેશા લાડકા હોય કન્યા.
દરવા આવ્યા લાડુ ન થાળ, લાડુ ના બતાય લાડુ એને માર્યા મુજને લલાટ લલાટ.
જય જુઠા.
એ જી આજ લાડો ના મારવાથી નમણા નવરે ફૂટે.
ફૂટા માયા જાડી કે રાજો ને માર જાડી ના મારા નમણા ભૂટી ગયા રે.
એ જી આજ દેવોને માથે રે દુશ્મન કોણ રે જાય ગો.
ભગત કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
એ દુશ્મનને સોંપે દે મારે હાથ, આજ દેવોને માથે રે દુશ્મન ગાના કોણ રે જાય ગો.
એ ભગત કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કન્યા, આજ લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહે છે. આવા તે કાળા કરતૂતનો કરનાર કોણ છે કનૈયા? આ દેવોના દુશ્મનને તો આજ તારા મોટા ભાઈના હવાલે કરી દે કનૈયા.
અરે મોટા ભાઈ, કદાચ મારો દુશ્મન હોત ને તો ક્યાંનો તમને હવાલે કરી દીધો હોત. એ તો એક લાડીલો અને પ્રેમીલો ભક્ત છે મોટા ભાઈ. મારો ભક્ત એ તમારો પણ ભક્ત મોટા ભાઈ.
અરે કનૈયા, આજ ભગત હોય તો ભક્તિ કરે, આવા માર નો મારે કના. માટે હજી પણ એકવાર કહું છું કે આજ કદાચ ને માટે તને ખબર નહીં હોય કે આજ જગતની માથે આવો કોઈ નથી સરદે આવ્યો કે આજ તારા મોટા ભાઈના હળનો સહાર કરી શકે કાના. માટે કહું છું કે આજ આ દુશ્મનને મારા હવાલે કરી દે કનૈયા.
કે જનાબ તારી બલરામ હોય તો આજ કોની તાકાત છે મોટા ભાઈ કે આજ કન્યાનો વાળ વાકો કરી જાય. ઝટપટિયા છોડી દ્યો, મારા ભક્તને ભક્તા કહીને બોલાવી દો મોટા ભાઈ.
અરે કનૈયા, તો આજ તું પણ થઈ જા તૈયાર. આજ તારા ભગતને કદે કદાચ ને માટે તારે તારા મોટા ભાઈનો માર પણ સહન કરવો પડશે કનૈયા.
અરે મોટા ભાઈ, કદાચ ભક્ત કાજે ગમે એટલો માર સહન કરવો પડશે, આજ કન્યો માર સહન કરશે. ભક્ત આજ પણ નહીં શકું ને કાલ પણ નહીં શકું મોટા ભાઈ.
અરે કનૈયા, તું આજ થઈ જા તૈયાર.
અરે તમારી તાકાત ન અજમાવી જો વીરા.
એ બળદે બળી લો કે વાજ, બળદે બળદારી કે વાજ, ચલાવું મારા હાથ રે.
છોડી બે
યાદ આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરવા, યાદ આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરવા. બળદે બળી લો કે વાજ, બળદે બળદારી કે વાજ, અડ ચલાવું ના હાથ રે.
કનિયો માયાવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, કનૈયો જુટાડું કહેવાય, મોરલી વગાડું મારા મુખ સીધે.
જાય જુઠા
એ આજે આકાશ પતાર વિલા જુદા રે રાખવું,
એ નો થાય.
એ આજે આકાશ પતાર વિલા જુદા રે રાખવું. કનૈયો માયાવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, કનૈયો જુટાડું કહેવાય. એ માટે મોરલી, એ આવી મોરલી વગાડું મારા મુખ સીધે.
વડીલો કે વાજ બળદે વરદારી કે વાજ અડ ચલાવું નાના હાથ તીરે.
નહીં મોટા ભાઈ,
એ ચાંદો ને સૂરજ કનાય કરે કરવા, એ ચાંદો ને સૂરજ કનિયા કરે કરવા. એ બળદે વડીલો કે વાજ બળદે વરદારી કે વાજ અડ ચલાવું નાના હાથ તીરે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જુટાળું કહેવાય, મોરલી બંધાણું મારા મુખ શિરે.
જય સુઠા, જય સુઠા.
એ આજ સાંધો સુરાજ વીરા જુદારે રાખું, એ યાર સાંધો સુરાજ વીરા જુદારે રાખું. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જુટાળું કહેવાય, જુટાળું કહેવાય. મોટા ભાઈ, એ માટે શક્કર સડાવું મારા હાથ મારે.
એ બળદે વડીલો કે વાજ બળદે વરદારી કે વાજ અડ ચલાવું નાના હાથ તીરે. એ 999 નદી વધારે બાંધવા, એ આવી 999 કનિયા વધારે બાંધવા. એ બળદે વડીલો કે વાજ બળદે વરદારી કે વાજ બળદે સાચ કે વાજ અડ ચલાવું નાના હાથ તીરે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, મોરલી વગાડું મારા મુખ શિરે.
જય સુઠા.
યાર ભરલા શબ્દાર વીરા ભૈરા રે રાખું, યાર ભરલા શબ્દાર વીરા ભૈરા રે રાખું. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, મોરલી વગાડું મારા મુખ શિરે.
એ દરિયા મારી એ માના ખેડી રે નાખવા, એ દરિયા મારી એ માના ખેડી રે નાખવા. એ બળદે વડીલો કે વાજ બળદે વરદારી કે વાજ બળદે સાચ કે વાજ અડ ચલાવું નાના હાથ તીરે.
યાદ મોરલી મારી હેમાળો સાંજ રાખું વીરા, એ આજે મોરલી મારી હેમાળો સાંજ કરું વીરા. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જુટાડું કહેવાય, જુટાડું કહેવાય, જુટાડું કહેવાય. એ માટે શક્કર સડાવું મારા હાથ મારે.
એ જુઠા. એ રે મારી મોરલી સમુદ્ર ફેંકવા, એ દરિયા મારી મોરલી સમુદ્ર ફેંકવા. એ બળદે વડીલો કે વાજ બળદે વરદારી કે વાજ બળદે સાચ કે વાજ અડ ચલાવું નાના હાથ તીરે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જુટાડું કહેવાય, મોરલી વગાડું મારા મુખ રે. યાદ મોરલી મારીને હળિયા ભાંગી રે નાખું વીરા.
એ નો ભાગે
યાદ મોરલી મારીને હળિયું સંદરમાં નાખું વીરા.
એ જુઠા
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો જૂટાડું કહેવાય. મોરલી વગાડું મારા મુખ રે.
બળદેવ બડી લોકે વાજ બળદેવ ભંડારી કે વાજ હડા ચલાવું નાના હાથ તીરે, આજ હડા ચલાવું નાના હાથ તીરે, આજ હડા ચલાવું નાના હાથ તીરે, આજ હડા ચલાવું નાના હાથ તીરે.
મોરલી વગાડું મારા મુખ રે. મોરલી વગાડું મારા મુખ રે. મોરલી વગાડું મુખ.
અરે કનૈયા, આજ ભાઈની ઋતુએ હું મોટો અને આજ તું નાનો, માટે આજ આ રમતની માલિપા આજ તારી જીત અને આજ તારા મોટા ભાઈ હળધારી બળદેવની હાર થાય છે કાના.
અરે મોટા ભાઈ, જીત તો હંમેશા માટે મોટાની હોય, નાનાની કોઈ જીત ન હોય. જીત આ તમારી છે અને કન્યાની હાર છે મોટા ભાઈ.
અરે નહીં કનૈયા, આજ ખરેખર રમતની માલિપા જીત તારી છે, માટે આજ તારે તારા મોટા ભાઈ પાસે જે જોઈએ માંગી લે કનૈયા.
અરે મોટા ભાઈ, કદાચ માગું એ આપશો તો ખરા ને મોટા ભાઈ?
અરે કનૈયા, આજ તારે જે જોઈએ માંગી લે કાના.
પેલા વચન આપો પછી વાત કરું મોટા ભાઈ.
અરે કનૈયા, આજ ભાઈની માલિપા વચન ના હોય, આજ ભાઈની માલિપા વાત હોય, માત્ર જે વાત હોય તે માંડીને વાત કરે કનૈયા.
મોટા ભાઈ, તો વાત એવી પણ હોય છે મોટા ભાઈ કે વચનની જરૂર પડે છે. જીત આપતા હોય તો પેલા વચનની વાત કરો મોટા ભાઈ.
અરે કનૈયા, આજ તારા મોટા ભાઈ હળધારી બળદેવ તને જમણા હાથના વચન તો આપે છે, પણ આજ વચનની માલિપા માંગવા જેવું માંગજો કનૈયા.
મોટા ભાઈ, વચન તો આપો છો, પણ વચન આપી ફરીને જાવ ને વીરા.
અરે કનૈયા, આજ વા ફરે વાદળ ફરે ફરે નદીના નીર, કે આજ વા ફરે વાદળ ફરે ફરે નદીના નીર, હરધારી બોલ્યા બોલ નો બોલે, આજ માટે માંગી લે મારા વીર.
તો સાંભળો મોટા ભાઈ, કે માગવાની કદાચ વાત કરતો હોય તો આજ કન્યા વાત કરે છે મોટા ભાઈ
કહે કનૈયા,
કે વાક મારો લાડીલ અને પ્રેમીલ ભક્ત આજ મારા શરણે આવ્યો કે એક શેર માડીની ખોટ હોવાથી આજ ભક્તને બબે અમર પુષ્પ આપ્યા છે.
કેવા પુષ્પ આપ્યા છે?
એક પુષ્પ તમારું હોય ને એક પુષ્પ મારું હોય. એવી ગોકુળ મથુરા છોડી, dwarka નગરી છોડી, એવા જ મારા ભક્ત આજે મલ્લિક રે દીકરા તરીકે અવતાર લેવાનો છે મોટા ભાઈ.
અરે કનૈયા, વાત કદાપી નહીં બને. આજ ભગત હંમેશા લાડકા હોય તો આજ તારે તારા ભગતને તારી સોનાની દ્વારિકા આપી દેવી હતી ને, આજ તારા મોટા ભાઈના વચન આપી આવા તારા મોટા ભાઈના અપમાન નહોતા કરવા કનૈયા.
નહીં મોટા ભાઈ, કે જ્યારે જ્યારે પૃથ્વી પર પાપ વધે છે ને મોટા ભાઈ, ત્યારે અવશ્ય ભગવાનને પૃથ્વી પર અવતાર લેવો પડે છે. કે એવો એક ભેરવા નામનો રાક્ષસ આકારમાં ચાવી રહ્યો છે. પશુ પંખી કે મનુષ્ય જેવી કોઈ જાત નથી રહેવા દેતો. આજે બાજ અસુરનો સંહાર કરવા માટે બંને બંને અવતાર લેવાનો છે. હમણાં જ વચને બંધાણાશો કે રઘુકુળ રીતના સલી આવી પ્રાણ જાય, પણ વીરા બોલેલા વચન નો જાય મોટા ભાઈ.
એજી આજ કુવામાં આયુ તારી કાના વીર ભરતો વાયદા, એ વચને બાંધો હળદારી બાઈ કુવામાં તારી લાડી લાયે વરત વાયડા.
આવી રહ્યા. એ આજ પિતા રે એ વાસુદેવ વીર માર છોડી રે દેવા.
એ છોડી દે,
એ થાવું રાજા યજમલજીનો બાળ પિતા રે,
એ છોડી દે.
પિતા રે એ વાસુદેવ વીર માર છોડી રે દેવા.
એ જી આજ પિતા રે એ નંદ બાબા કનૈયા છોડી રે દેવા.